આ વીંટી છે ને, આ વીંટીની કિંમત બહુ ઓછી છે, પણ આમાં લાગણીઓ બહુ વધારે છે, એટલે હું હંમેશા મારી સાચવીને રાખું છું. આ વીંટીની કહાની તમને કહું તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો? I hope તમે બધા મજા છો. કેમ છો મારી બધી ફેમિલીને? કેમ છો? I hope તમે બધા મજામાં હશો. સવારના વાગી ગયા છે 9:30. આપણે નાહી તો મસ્ત ફ્રેશ થઈ ગયા છે. ભગવાનની દર્શન કરવાના બાકી છે. હજી વિચારતો હતો કે ચલો હવે વિડીયો બનાવતો જાઉં અને પછી જાઉં મહાદેવના હનુમાનજીના દર્શન કરવા માટે. કાલ રાતે બ્લોગ બનાવ્યો, બટ એમાં એવું હતું કે એન્ડિંગ કરવાનું ભૂલી ગયો હતો. ઊંઘ આવી ગઈ એટલે સૂઈ ગયો હતો. થોડુંક મોઢામાં રાહત છે આજે, એટલે વાંધો નથી. ચાંદી ઓછી થઈ ગઈ એવું લાગે છે, એવું લાગે છે. હવે ખબર પડે થોડી વાર પછી, જોવાનું બાકી છે હજી. જોઈ સારી ચાંદી કે ઠીક છે કે નહીં, દવા લગાડવાનું બાકી છે હજી. મહાદેવના દર્શન કરવા જવાનું બાકી છે. આજે રવિવાર છે. અમારા સૌદાસભાઈ ગયા છે તલાટીની એક્ઝામ દેવા માટે સુરેન્દ્રનગર, અને આપણે મસ્ત મજાના અહીંયા બેઠા છીએ. શું આગળ બોલવું એ પછી કહું તમને. ચલો ફટાફટ જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે દર્શન કર્યા વગર મજા નહીં આવે. ચલો, પેલા છે ને જવા માટે છે ને I card બહુ જરૂરી છે બહાર જવા માટે, કેમ કે પછી અંદર નહીં આવે. એટલે I card લઈ ગયા. મારો સામાન કેવો તહસ નહસ આમ પડ્યો છે, દવાઓ પડી આમનામ, ચોપડી આમાં પડી છે, મારા શું કહેવાય સ્ટીક ને બધું અહીંયા આમનામ જ પડ્યું છે. ચોકલેટ પડી છે, કેળા પડ્યા છે, દવાઓ પડી છે, પછી મારા માઇક પડ્યા છે, બોટલ પાણીની જગ ને બધું બેગ બેગ બધું અહીં પડ્યું છે. રાધાકૃષ્ણ અહીંયા છે, દ્વારિકાધીશ સામે છે, પ્રેમાનંદજી મહારાજ સામે છે. સદસભાઈ ગયા છે અમારા શું કહેવાય તલાટીની એક્ઝામ દેવા માટે સુરેન્દ્રનગર. તો ચલો, આ વીંટી છે ને, આ વીંટીની કિંમત બહુ ઓછી છે, પણ આમાં લાગણીઓ બહુ વધારે છે, એટલે હું હંમેશા મારી સાચવીને રાખું છું. ચલો ફટાફટથી જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. ચલો, તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. હનુમાનજીના પણ દર્શન કરી નાખ્યા. અહીંયા કેવું હોય છે ખબર છે, 8 વાગ્યાથી લઈને 9, 10, 9 વાગ્યા સુધી નાસ્તો હોય છે, બટ ડેઈલી નાસ્તો મિસ થઈ જાય છે, કારણ કે ઉઠવાનું જ મોડું હોય છે ને એટલા માટે. અને અત્યારનો સમરસનો નજારો જોઈ લો તમે ખાલી, કંઈ જ ઘટ્યામાં આમ શું કહે મજા આવે એવું છે, બહુ જોરદાર છે. ચલો જઈએ મહાદેવના દર્શન કરવા માટે. મંદિર છે ને બહુ જ નજીક છે આપણે, તમે જોઈ શકો છો. આ છે નાનું એવું અમારું મંદિર. ચલો કરી લઈએ હવે દર્શન અને તમને પણ દર્શન કરાવું યાર, મૂંઝાતા નહીં હો ને. તો ફાઇનલી મિત્રો આપણે છે ને મહાદેવના હનુમાનજીના દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે મેલડીમાના દર્શન કરવા માટે, કારણ કે મારા વિપુલભાઈ કહે છે કે આજે રવિવાર છે તો જઈએ મંદિરે. મેં કીધું સારું, હું ચાલતો ચાલતો ધીમે ધીમે આવું છું, તમે આવો. એની પાસે અત્યારે શું કહેવાય રિક્ષા નથી, હવે રેપિડો કરાવશું કાં તો કોઈક ફ્રેન્ડની બાઇક લઈને આવે છે, જોઈએ છે શું લઈને આવે છે. તો આપણે ધીમે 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 ચાલતા જવાનું છે. આપણો ભાઈબંધ આગળ હાલો જાય છે અને આપણે ધીમે ધીમે હવે જઈએ. ચલો આજે મેલડીમાના દર્શન કરાવી દો તમને બધાને.
તો ફાઇનલી ગાઈઝ, આપણે કોફી પીવા માટે આવી ગયા છે. મેલડીમાંના દર્શન કરી આવ્યા અને હવે આવ્યા છીએ કોફી પીવા માટે. તો ચલો, મસ્ત મજાની કોફી પી લઈએ. આજે રવિવાર છે તો આજે છે ને સાવ ફ્રી છે, તો વિચાર્યું કે ચલો અટલ બ્રિજના આજે દર્શન કરાવું. એટલે દર્શન તો ના કહેવાય, અટલ બ્રિજ તમને બતાવું. ભાઈબંધ આવે છે, મેં કીધું સારું ચલો તો અટલ બ્રિજે મળીએ. અત્યારે રેપિડો કરાવી છે, અટલ બ્રિજે રેપિડો કરીને જવાનું છે. ભાઈબંધ અત્યારે બધા બેઠા છે, તે બાને મૂડ ફ્રેશ થઈ જાય થોડુંક, કેમ કે રૂમમાં બેઠો બેઠો કંટાળી ગયો હતો. એટલે વિચાર્યું કે ચલો અટલ બ્રિજે આટો મારી આવીએ, વિડીયો થોડોક શૂટ કરી આવીએ. અને આમ બી નવરાજ છે, કામ ધંધો તો છે નહીં અત્યારે, હોસ્ટેલે છીએ. આજે રવિવાર છે, લખવાનું તો બધું લખાઈ ગયું છે, તો શાંતિથી ચલો જઈએ અટલ બ્રિજે. આજે અટલ બ્રિજની આપણે તમે મુલાકાત કરાવવું જોઈએ, ત્યાં શું હોય છે. બધા એમ કહે છે કે ત્યાં બહુ સારું છે, એમ તો સારું જ છે, વાંધો નથી. ચલો બધા જોઈ આવીએ આપણે બધા. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છે અટલ બ્રિજ. આ અટલ બ્રિજ છે, આપણે અટલ બ્રિજની એક્ઝેક્ટ નીચે છીએ અને અહીંયા છે રિવરફ્રન્ટ, સાબરમતીનું પાણી છે. અને બસ ભાઈબંધો આવે એટલી વાર છે, થોડી વાર પાછા મળીએ. તો જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા આપણે, જ્યાં હું કે રિવરફ્રન્ટ એટલા માટે આવ્યા હતા કે અમારા ભાઈ આવવાના હતા.
ગાડીમાં તો જોડે જોડે.
કેમ છે, મજામાં મંટુભાઈ? જય દ્વારકાધીશભાઈ. જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ. શું કે ભાઈ, શું કામ હતું તમારું? મારે
તમને મળવા આવ્યા હતા ભાઈ, અમે આવ્યા હતા રવિવારીમાં.
બિગ ફેન અમારે ભાઈ, બિગ ફેન તમારો યાર.
Thank you, thank you.
મંટુભાઈ તમારો પણ બિગ ફેન અમારે ભાઈ. તમે બધાને ઓળખતા હશો. આપણે શું કે મલાદાસ ગયા હતા ને ત્યારે બધા હારે જ હતા અમે. અને અત્યારે શું કહેવાય, થોડી વાર અમારે બેસી, આમ બી રવિવાર છે એટલે કઈ હું એક કામ ધંધા છે નહીં. ભાઈ તો આવ્યા હતા રવિવારીમાં. શું કહેવાય, સાચા જ ને? સાચું બોલજે, સાચું બોલજે.
નાના કામ હતું.
તો ફાઇનલી મિત્રો, રિવરફ્રન્ટથી આવી ગયા હતા અને હવે છે ને અત્યારે જઈએ છીએ આપણે હનુમાનજીની આરતીમાં. તો ચલો હનુમાનજીની આરતી કરી લઈએ, કેમ કે આરતી વગર તો મજા નહીં આવે. તો ચલો આરતીના દર્શન કરાવો તમને બધાને. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? અત્યારે રાતના વાગી ગયા છે 11:30 અને આજે વ્લોગ ચાલુ કર્યો અત્યારે. હવે આજે મેં સવારમાં તમને એક વસ્તુ બતાવી હતી. હા, કદાચ આજે મને એમ થયું કે આ વીંટીની કહાની તમને કહું. આ રિંગની કિંમત ઘણી ઓછી છે, બટ આમાં લાગણીઓ વધારે છે ને મારા માટે અમૂલ્ય છે, કારણ કે આ જીવે મને આપેલી છે યાર. આ રિંગ જીવે મને ગિફ્ટ કરી હતી. તમને ખ્યાલ જ હશે કે તમારા ભાઈનો હવે હમણાં બર્થડે આવે છે. બર્થડે ડેટ ડિસાઇડ તમને ખબર હશે કે બર્થડે ડેટ ક્યારે છે. અમુકને ખબર છે અને અમુકને નથી ખબર, બટ હું કહી દઉં છું કે 20 સપ્ટેમ્બરે મારો જન્મદિવસ છે અને ગયા વર્ષે 20 સપ્ટેમ્બરે જીવે મારા બર્થડે ઉપર મને આ ગિફ્ટ કરી હતી.
સાહેબ, એ દિવસ મારા માટે ઘણો અમૂલ્ય હતો. આ વીંટીને હજી હું સાચવું છું જિંદગીના છેલ્લા શ્વાસ સુધી. આ વીંટી મને બહુ અહીં વિસાય છે, છતાં હું છે ને આ વીંટીને સાચવું છું, કારણ કે આ વીંટી છે ને મારા માટે અમૂલ્ય છે. અમૂલ્ય નહીં, બહુ જ અમૂલ્ય. આની કોઈ કિંમત નથી. કદાચ આ સોની પાસે કે ચાંદીની કિંમત હશે, બટ મારી પાસે આ અમૂલ્ય છે, અમૂલ્ય. આ વીંટીને હું એટલું સાચવું ને કે એક વાત કેવું થયું હતું ખબર છે? ઘરે મારાથી ભૂલમાં આ વીંટી ક્યાંક મુકાઈ ગઈ હતી સુવા ટાણે, અને જડી નહીં. સવારમાં પડી ગઈ હતી નીચે, બટ ગોતી પણ જડી નહીં ક્યાંય. આખું ઘર છે ને આમ શું કહેવાય, રણ વિખેરણ કરી નાખ્યું આ વીંટી માટે. આટલી વીંટી કિંમતી છે. અને પછી ખબર પડી કે આ વીંટી મને મારી જીવે આપી હતી. મીન્સ ઘરે બી ખબર છે કે આ વીંટી મારા જીવે આપેલી છે, એટલે આને બહુ સાચવું છું, બહુ એટલે બહુ ઝાઝો સાચવું છું. આ વીંટી તમે જોઈ શકો છો, અહીંયા આંગળી વિસાવા મળી છે, છતાં હું પહેરું છું, કારણ કે આ મારા માટે અમૂલ્ય છે. અને હવે ખબર નહીં જીવ મારી લાઈફમાં જ્યારે આવશે ને પછી કંઈક બીજી વીંટી આપશે, જોઈ જશે, ઈશ્વર કરે એવું થાય. હા, આ મારી એક કહાની હતી આ વીંટીની, એટલા માટે આ વીંટીને હું બહુ સાચવું છું. અમુકની કોમેન્ટ, અમુકને ખબર હશે, અમુક એટલે કે જે મારા ક્લોઝ ફ્રેન્ડ છે એ બધાને ખબર હશે કે હા, આ વીંટી જીવે આપેલી છે એના કાનાને, એટલે એને સાચવે છે અને સંભાળ રાખ્યા છે, કેમ કે મારી પાસે એની એક જ આ નિશાની છે. નિશાનીઓ તો ઘણી છે, બટ આ એની એક અમૂલ્ય નિશાની છે અને અમૂલ્ય આપેલી ભેટ છે. એ મારા માટે બહુ જ કિંમતી છે, બહુ જ કિંમતી. કોઈ મને એમ કહે ને કે આ વીંટીના હું તમને 5 લાખ આપું, 10 લાખ રૂપિયા આપું, અરે ગમે એટલા રૂપિયા આવે હું ના આપી શકું, કારણ કે આ મારા માટે અમૂલ્ય છે. આનું કોઈ મૂલ્ય નથી યાર. મૂલ્ય અમૂલ્ય એટલે આમ બહુ જ બહુ જ મૂલ્ય છે એનું, જેનું કોઈ મૂલ્ય આંકી ના શકાય. આ જિંદગીમાં કઈ સિચ્યુએશન આવી ગઈ. ગયા જન્મદિવસમાં એ વ્યક્તિ મારી સાથે હતી ને આ જન્મદિવસમાં આજે મારી સાથે નથી. ઘણું એકલું લાગે છે. બસ ઈશ્વર પર શ્રદ્ધા રાખી છે કે ઈશ્વર જલ્દીથી બધું ઠીક કરી દે. તો એ છે હવે ક્યારે બધું ઠીક થાય છે. જ્યારે ઠીક થશે ને તો ક્યારે કદાચ તમારો ભાઈ જે 11 વાગે આ વ્લોગ બનાવવા નીચે આવી જાય છે ને ક્યાંક. અત્યારે જો હું સમરસ નીચે છું, અહીંયા કોઈ જ નથી, એકલો જ છું. જે 11 વાગ્યા ઊંઘ નથી આવતી કે આખી રાત જાગતો હોય છે ને, ઉજાગરા બંધ થઈ જશે ને શાંતિથી ઊંઘ આવશે. જિંદગીમાં બહુ બધી ખુશીઓ હશે અને સફળતાના એવા શિખરો સર કર્યા હશે કે જ્યાં લોકો મને ઓળખતા હશે. જોઈએ છે આ દિવસો ક્યારે આવશે. બસ વેટિંગ ફોર જીવ અને વેટિંગ ફોર મારી સફળતા. જોઈએ છે હવે શું થાય છે આગળ. ચાલો આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ, કારણ કે મારે કાલે જવાનું છે એક બહુ મોટા કામ માટે. શું કામ છે? સરપ્રાઈઝ છે. કાલે તમને સરપ્રાઈઝ કહેવાનો છું, એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે બહુ મોટું સરપ્રાઈઝ છે. હા, થોડીક સફળતા, થોડીક એવી સફળતા મળી છે એવું સમજવાનું, થોડુંક એવું સારું કામ છે, એટલે કાલે એ કામ કરવા માટે જવાનું છે, દૂર જવાનું છે, ઓઢવ ચેક જવાનું છે. ઓઢવથી પછી નવા વાડજ બનાવવાનું છે પાછું. એટલે સમથિંગ 20 30 30 40 કિલોમીટર જેવું આમ હું કે અંતર કાપવાનું છે, 20 કિલોમીટર જેવું, 20-30 કિલોમીટરનું બધું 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 થઈને. તો એ કામ ખતમ કરવાનું છે, એટલે અત્યારે જલ્દી સુઈ જવું પડશે. જ્યાં વ્લોગ એડિટ કરતા મારે 1-1.5 વાગી જશે. તો ચાલો આજના વ્લોગને કરીએ છીએ સમાપ્ત. વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને શુભ રાત્રિ.